લાયન્સ ક્લબ Navsari દ્વારા રવિવારે સવારે દુધિયા તળાવ વોકવે, આશાપુરી મંદિર સામે Navsari રોડ શો રંગોળી કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકમાં રહેલી આવડત તથા કૌશલ્યને નિખારવાના હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સૌપ્રથમ પ્રમુખ રાજશ્રી ખરાદીએ સૌને આવકાર્યા હતા. ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ ગવર્નર મોનાબેન દેસાઈ પીએમજેએફ એ કાર્યક્રમને જાહેર કરી લાયન્સ ક્લબ Navsari દ્વારા આવા સુંદર પ્રોગ્રામનું આયોજન થાય છે તે બદલ પ્રમુખ તથા ક્લબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં ફર્સ્ટ ગવર્નર લાયન્સ ક્લબના હેમલ પટેલ તથા સેકન્ડ ગવર્નર લાયન્સ ક્લબના પ્રિયંકા જૈન તથા પીડીજી લાયન્સ ક્લબના જયેશભાઈ ઠક્કર, રિજિયન ચેરમેન લાયન્સ ક્લબના ભાવિન નાયક, ઝોન ચેરમેન આશા પટેલ તથા ભરતભાઈ કાચીવાળા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે Navsari ના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈએ હાજરી આપી ઉત્સાહ વધાર્યો હતો. ગાર્ડન કમિટીના ચેરમેન ઇલિયાસભાઈ અને ભૂતપૂર્વ નગરપાલિકા પ્રમુખ એડી પટેલ પણ હાજર રહી આ કાર્યક્રમની શોભા વધારી હતી. રોડ શો રંગોળી કોમ્પિટિશનમાં કુલ દસ સ્કૂલે ભાગ લીધો હતો અને અઠ્યાસી એન્ટ્રી સાથે કુલ એકસો બ્યાસી બાળકોએ ભાગ લીધો હતો. દરેક વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ તરીકે એજ્યુકેશન કીટ આપવામાં આવી અને નાસ્તા પાણીની સગવડતા કરવામાં આવી હતી. આ સ્પર્ધામાં વ્યક્તિગત અને ગ્રુપ તથા પાંચથી આઠ અને નવથી બારના કુલ ચાર વિભાગો હતા. ધોરણ પાંચથી આઠના વિદ્યાર્થીઓને આપણા તહેવારો તથા ધોરણ નવથી અગિયારને રક્તદાન, અંગદાન, મહાદાન વિષય આપવામાં આવ્યો હતો. સહયોગી સંસ્થા રામજી મંદિર તથા મહાનગરપાલિકા Navsari નો સહયોગ રહ્યો હતો. બાળકોએ ખૂબ જ સુંદર રંગોળી બનાવી અને સમાજમાં એક સુંદર અંગદાન, રક્તદાન અંગે મેસેજ ફેલાવ્યો હતો.
નમસ્કાર, અ, મારું નામ મોના દેસાઈ છે. હું ડિસ્ટ્રિક્ટ ગવર્નર છું, Lions International District three two three two F two. આ ડિસ્ટ્રિક્ટ છે ભરૂચથી ઉમરગાંવ સુધી આવેલી છે. એમાં લગભગ હંડ્રેડ જેટલી ક્લબ છે. તેમાંની એક ક્લબ એટલે કે Navsari ક્લબ અને એના પ્રેસિડેન્ટ એવા અમારા રાજેશ્રીબેન અને પ્રોજેક્ટ ચેરમેન એવા અમારા સોનિયાબેન અને સાથે અમારા પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન જયેશભાઈ. આજે આ ક્લબ દ્વારા એક સુંદર રોડ શો રંગોળીનું આયોજન કર્યું છે. રોડ શો રંગોળીનું આયોજનમાં આજે અઠ્યાસી જેટલી એન્ટ્રી છે અને એકસો ને ચોત્રીસ જેટલા બાળકો આમાં ભાગ લઈ રહ્યા છે. ખૂબ સુંદર મેસેજ આ રંગોળી દ્વારા આપવામાં આવે છે કે બ્લડ ડોનેશન તમારે કરવું જોઈએ, એનો એક થીમ પર છે. એક એવો હોય છે કે ભાઈ, ઇમેજ બિલ્ડિંગનો કાર્યક્રમ પણ છે કે લાયન્સ ક્લબ પોતે આવા બધા કાર્યક્રમો પણ યોજે છે અને સાથે સાથે આ એક મેસેજ દ્વારા જે રંગોળી દ્વારા જે મેસેજ આપવામાં આવે છે, એ ભલે રંગોળી બે કલાકમાં ભૂસાઈ જશે, પણ આ મેસેજ અવિરત લોકોના હૃદયમાં એક સ્થાન પામશે કે તમારે બ્લડ આપવું જોઈએ. અને આ નાના નાના બાળકો કે જે આજે સ્કૂલના બાળકો આજે જે ફેસ્ટિવલ થીમ પરથી લઈને ઘણા બધી થીમ પર જે રંગોળી દોરી રહ્યા છે, એ એમને એક પોતાની કલા પ્રદર્શિત કરવાનું જે પ્લેટફોર્મ આપી રહ્યા છે, એના માટે હું ખરેખર આ Navsari ક્લબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને દર વર્ષે સિગ્નેચર પ્રોજેક્ટ તરીકે દર વર્ષે આ જ રીતે આ કાર્યક્રમ થતો હોય છે દિવાળીમાં. આ વખતે વરસાદના કારણે થોડું લેટ થયું છે, પણ આ એક કાર્યક્રમને થકી ઘણા બધા બાળકોના પોતાના કૌશલ્ય પૂરું પાડે છે, એના માટે ખૂબ ખૂબ અભિનંદન. અને આજે અમારી આખી ડિસ્ટ્રિક્ટમાં Navsari ક્લબની જે હોસ્પિટલ છે અને એની સાથે જે એમનું કામ છે, સેવાકીય પ્રવૃત્તિઓ છે, એ ખરેખર આખી ક્લબ પોતાની રીતે ખૂબ સુંદર સેવાઓ કરે છે અને ખૂબ સુંદર રીતે આ કાર્યક્રમોમાં હંમેશા એ લોકો સપોર્ટ કરે છે. એના માટે Navsari ક્લબને ખૂબ ખૂબ અભિનંદન. Thank you. જય હિન્દ, જય લાયનવાદ.
President Rajshree Kharadi, Lions Club of Navsari. આજ રોજ અ, રંગોલી રોડ શો અ, નો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. આમાં દસ સ્કૂલોએ ભાગ લીધેલો છે અને અઠ્યાસી એન્ટ્રી છે. એકસો બ્યાસી બાળકો છે. એમાં ગ્રુપ કોમ્પિટિશન છે અને ઇન્ડિવિજ્યુઅલ કોમ્પિટિશન છે. એમાં પાંચ ધોરણથી લઈને છેક અગિયારમા ધોરણ સુધીને એ લોકોની આમાં એન્ટ્રી છે. પાંચથી નવ અને આઠ નવથી અગિયાર એ રીતની છે. અને અમારા પ્રોજેક્ટ ચેરમેન સોનિયાબેન છે, એમણે બી ખૂબ સરસ મહેનત કરી છે ને આ લોકોને વિષય જે આપ્યો છે, નાના બાળકો માટે પોતાના તહેવારો અને મોટા બાળકો માટે રક્તદાન, અંગદાન, મહાદાન, એ થીમ એ લોકોને આપેલું છે. અને નિર્ણાયકો પણ ખૂબ સરસ છે કે આ લોકોને સરસ રીતના જજ કરશે. ને અને આ અમારું છેલ્લા ચાર વર્ષથી આ પ્રોજેક્ટ અમારો ચાલી રહ્યો છે ને ખૂબ સરસ રિસ્પોન્સ મળ્યો. છેલ્લે તો અમારે પાંચ સ્કૂલને ના પાડવી પડી, એ રીતનું હતું કે ભાઈ, અમે મેનેજ થઈ શકે ને. અમારો હેતુ એ કે બાળકોમાં રહેલું કૌશલ્ય, એ લોકોની અંદરની જે અ, આવડત છે તે બહાર આવે અને લોકો સુધી પહોંચે અને ભવિષ્યમાં એક સારા કલાકાર તરીકે એ લોકો નામના મેળવે એવી અમારી એ છે.
Bureau report, N T C News, Navsari.